તમને બધાને ખબર હે કે મારા બાબા જોડે કેટલા લોટ રૂપિયા?
કેટલા?
ચમ આયા 80,000 નો ચશ્મો લાવજો ખાલી.
અરે દોડી તો તૂટલું હો.
અલે આ તને ખબર, એક જણાને જરૂર પડી ને 20,000 માં દોડી વેચી હતી.
હા, દોડી જ વેચી દીધી તે તાર પ્યાર તો ફાટલું હો. આજે બે કોણા પડી, બે હસો આવી ગઈ, ચમ આવી ગઈ?
હા,
જો આ તે વાંસી આવી ગઈ.
અલે હેડો, પેલી જૂની રમત રમબે, હેડો આપણે, હેડો.
તડકો તડકો રમે. ના લે, ના રમાય.
ના, એ જૂની રમત રમે, હેડો. ચકલી ઉડે પૂર રમબે, હેડો.
હા હા.
ચકલી ઉડે, અંગના બાપા ઉડે પૂર. પછી હા,
બગડા બાબા ચમ ઉડો લે? બગડા બાબા ચમ ઉડો?
હા,
તને ખબર નહીં પડતી? ખબર પડતી નહીં? રંબાઈ છે, રંબાઈ છે હોય, ખબર પડતી નહીં.
તને એક વાત કહું? લે હેડો હેડો હેડો, રમત રમ.
હે પેલા રમી.
ચકલી ઉડે ફૂર, ભેંસ ઉડે ફૂર.
ભેંસ તો ઉડાની. હે,
અરે ભેંસ ઉડે, બહુ તુફાન આવે, ના ઉડે?
ચમ ઉડે? ક્યાં તુફાન જાના?
તોફાન આવશે.
ક્યાં આવે?
તને એક વિડિયો જોયો તો તાર ઉપર બકરી રે બેસી હતી એવું.
ગમે તે. હા હા, મેલો હેડા હું રમે.
ના ના, હા.
ચકલી ઉડે ફૂર, મેના ઉડે ફૂર, ગાય
એટલે મેના કઈ ઉડી દલે. અરે મેના પોખો હોય.
મેના ઉડે, મેના ઉડે.
લે હા, બોલે.
પોખો હોય.
ચકલી ઉડે ફૂર, ભેંસ ઉડે ફૂર.
પછી ભેંસ આવી.
અરે અરે, ચકલી ઉડે ફૂર, મેના ઉડે ફૂર,
ગધેડું ઉડે.
ફૂર, શૂન્ય ઉડે ફૂર, શૂન્ય બાબુ ઉડે ફૂર.
સુને બાબા તમ ઉડે લે?
હે, શૂન્ય ઉડે, શૂન્ય બાબુ ના ઉડે?
તમ ઉડે? લે વાજી ને
ઉડે ને
ઉડે ને.
તાર બાબુ ઉડે.
બરાબર.
બલૂન હે ને, બલૂનમાં બેસીને ઉડશે.
અરે અરે હેડા, ચકલી ઉડે ફૂર.
ઓ બોલે, એક દાઈ ચકલી ચકલી ના આવે.
આમ કશું બોલતા નહીં હારતું પણ.
એ પોપટ પોપટ લાઈને, પોપટ પોપટ.
આજે બોલ, તમે બોલો હેડા.
પોપટ ઉડે.
ફૂર.
હા, ભેંસ ઉડે.
એ તો ઉડી ગયો. હેડા, મારા મારા, હેડા.
મારા મારા આ તને તું મારે પેલા.
ચલો, લાવ મારી.
પણ તારી બુદ્ધિ પાકા એમ કો.
અરે પણ કેવું હોય માત્ર આગળ હું શું કરું?
હા, પાઈ જાય લે. એ હું તો જા ભાઈ, જતો રહ્યો.
ઓરે, હું ચશ્મા પહેર દઉં. લે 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 લે.
એ જોઈ મારે, જોઈ માં તારે તો કૂદી જાય.
અરે હું સાઈડમાં ખબર.
સારું આવે.
ઓરે, મેં ચશ્મા પહેલા દે 80,000 નો.
અબે દે.
ચશ્મા વેતા નહીં પણ ચશ્મા પહેરે.
ઉભો રહેજે. હા, ઓ તારી તો મારા ચશ્મા ભાઈ નાખે, મારા ચશ્મા ભાઈ નાખો મારો. તારા 80,000 નો લે છે કોઈ પણ ખબર પડતી નહીં ને. જોઈ માર, નહીં મારે.
દે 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 ના બે દે તો
ઉભો રે, નહીં પહેરો હારા, તું તો બહાર કે બા. લે લે લે,
તારી
જોઈ માં નહીં, જોઈ માં.
નાઈ કસમ પૂરો.
લે દો પુરાવ ચકલી ફેરી ઉડ.
હમ.
દેખે.
દેશી કલસલાય અમારું ઓયો વારું.
કપન ફ્રેન્ડ છે અમારો.
અરે મારા હારા છોકરા વચ્ચે બેઠા અલ્પેશભાઈ.
આગલા દીધું અહીં.
એટલે મારા હારા ટેણિયા વચ્ચે વચ્ચે બેઠા અલ્પેશભાઈ.
અલે અંકિતભાઈ, તમે કહેતા થાપાવ ટેણિયાન.
તો થાપાવો ને, ખબર કરો.
એ ટેણી વચ્ચે તમે બેઠી હું.
એની તારો બાપ.
આ ટેણી વધનું ના બોલે.
ઓલી હમ હમ બોલશે.
અંકિતભાઈ, થોડુંક વધનું બોલા ટેણી, એવું લાગે તમને?
ઓ બકા, ઓ બકા તમે.
ટોકવો ટોકવો એને મારો મારો.
મારું તો તમે આવું ચાલો. એ ટેણી ઊભી થા, ઊભી થા, ઊભી થા.
કહેતા તમે એટલી બધી યાર.
હે પણ હું અમે જોઈને જોઈ વિચારીને બોલવાનું, ખબર પડી?
અરે મને ખબર.
સાઈડમાં રે આમ. એક પર બે જા.
આમ સાઈડમાં રે.
લો જો અહીંયા તો અંકિતભાઈ મોટો હોય ને તોય ભમાવું.
હા અલ્પેશભાઈ, તમે સાચી વાત છે.
હા લેવડો, ચાલુ કરો.
બે લખોટા ચિયા લે, આ પેલા લખોટા ચિયા હતા ને તને ખખડાઈ ગયા રહીને. અલે હારા, પણ આપણે વચ્ચે બેઠા હતા.
અરે સાચી વાત. શું કહેવાય ના તારે?
લે હારા, પેલા બે લખોટા હારા ચિયા હતા મારા મારવા મારતો.
ભાઈ લખોટા કહેવાય કે તાર બાપાનો રસ્તો આ કઈ કહેવાય નહીં તારે?
હા હેડો ને જતા રે, હેડો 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 જતા રે હેડો.
લે ઓ હોપારા, લે જોઈને એને વાંચ્યો બટાકા હાલ્યા.
કોના લે? કયો વાગ્યો જોવા જતો.
ઉતાર.
કયો?
અરે હવે બધું મને ઓળખતો નહીં લે.
હું આવો દાદાગીરી કરે જો.
અરે આ તું હજુ મને ઓળખતો નહીં એવું કોણ?
તું શું?
ચારીનો ડોન, જીગર ડોન.
એટલે તું બહુ મોટી ટોપ હું?
આ જો ભાઈ, ઓળખતો નહીં હોય તું હજુ.
અલે આ ધોતી ભાઈ, હા તારો
માપમાં બોલવાની.
તું ઓળખતો નહીં ભાઈ,
અરે તમે તો ના
તારું ધોતી 150 રૂપિયાનું તું પાવર જમ કરાવલો તો.
હજુ ઓળખતો નહીં. દોતા પર નહીં જવાનું, ગમે તે મારે પહેરવા છે.
આ ઇલાકો અમારો અમારો જોણિયા જોઈને ફરજે.
અરે તારા જ ઇલાકામાં
અરે આ ભાઈ
લે માપમાં રહેવાનું લે, માપમાં
તારા જ ગામમાં જો તને ના ઉઠવાનો તો જોજો.
અલે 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 ભાઈ,
માપમાં રહેવાનું લે.
રીતો એટલી ચઢા ને
અરે આજે ભાઈ આજે નહીં મારો, નકર આમ કહું વધારે આગળ જશે તો માથે પડશે.
હજુ મારા ભાઈબંધને નહીં ઉતારે, જો એવો આવશે ને
હા બે હાથની
ભાઈ
તો થાપાવશે.
હેડ હેડ આમ. હા બે હાથની હેડતી થાવ
તું એના ઉતાર, તું તારા ભાઈ.
જો મારા જીગરીને બોલાવીને જો તમને ના થાપાવડાવું તો કહેજો.
લે તારો.
તમે મને એકલો જોઈને થાપાઈ જાય, મારા ભાઈબંધ ના આવે તો જો તમને નહીં થાપાવતો ભાઈબંધ આય.
હા ભાઈ, આના બોલાય અમે તો એવું.
અલે બોલાઈ લે, બોલાઈ લે, તારે જેટલા બોલાવે એટલા બોલાઈ લે.
એટલે જો વાત માર પર આવી તો ચાલશે, પણ મારા ભાઈબંધ ઉપર આવી ને તો
અલે એક જ કાફી.
હા
તમારી પેઢીઓ વિકેરી ગાલે.
એ શું કરી લેશો લે?
લેવા દે ભાઈ, પેલી તો વાત ચોરી મણાડીને બતાય.
અલે પેઢીઓ લે ઓય,
એ ફેટ નહીં જાય, ફેટ મૂકી દે.
લિમિટમાં બોલવાનું.
એ હવે તું હજુ અમને ઓળખતો નહીં.
માપમાં હો, બહુ પાણી ઉપર ચડ.
એટલે ના મારશો, એટલે ના મારશો, ના મારશો, ના મારશો, ના મારશો.
લે ઓએ લે મારશો લે.
લે તું તારી રી ઉતાર લેવાનું પર હેઠ. પેઢીઓ વિકેરી ગાલવાની.
એટલે તું કોના હોમે પડે તે તને ખબર?
ભાઈ તું ગમે તે હોય.
અલે
અલે અલે
કોના હોમે પડે તો?
અલે ના મારશો, ના મારશો, ના, અલે અમે માફી
લે ઓએ
તમે કોના હોમે પડે તો?
માંગી લે, અલે અમે માફી
કોમાં કોણ આવે પડે
સોરી
માંગી લઈએ, ના મારશો.
તમે?
મારવાનું ના, માર ગોમનો
સોરી. અરે ઓય, પેઢીઓ વિકેરી તું વધારાનું બોલે છો જો.
જોઈ વિચારીને,
હારું હારું.
સોરી, ભૂલ થઈ, તમે જાઓ.
જોઈ વિચારીને હોવા પડજો.
અત્યારે તો તમે અમને માર લીધું, અત્યારે તો તમે અમને માર લીધું. આગળ જતા તમને એવા મળશે ને તો ટોટિયા ભાગી નાખશે.
અલે વાઘ હતા ને વાઘ જિંદગી રહેવાના.
અત્યારે તો અમે માર ખાઈ લીધું, આગળ જતા તમને
હેડવાના પવન પડશે લે હેડવાનો.
અલે આ જોયું તમારા જ ગામમાં તમારા ના કેવા લાગે?
સારું ભાઈ. અત્યારે તો તમે અમને માર લીધું, આગળ જતા તમારે ફૂંદા ના વેરી નાખે મને કહેજો.
અલે તમારા જ ગામમાં તમને મારીએ.
હા એ તો માથા ભારે મળશે, અમે તો
અલે આ બંકા
જોયું છે ને?
ભાઈ હા એ તો ભાઈ તાર જવું હોય તો.
જેવા તેવા નહીં લે. 24 કલાક નહીં, 72 કલાક નહીં, આખો દિવસ આ બાદ ફરણ.
હા મારું જીગરી ભાઈ બંધ બોલે.
હા ગમે ને ભમે નોખે, સમય નહીં જોતા, ચોઘડી નહીં જોતા, આવો એટલે ભમાવાની જ વાત.
કાયદેસર.
હેડો.
જવા દે વાઘ.
લે બાપુ, તમે થારા પેલા બે ખ્યાકલે જવાનો માર ખાઈ ગયા.
અરે આજે હું બટાકા ખાઈને આવ્યો એટલે.
એટલે તમે ટોકાના ડોન કહેવાના, તમે ડોન ડોન કહેતા હતા, શું ડોન રહેવાના?
હા, એ તો જે થઈ ગયું એ થઈ ગયું.
એટલે તારી પેઢી દેખાય ગાલી.
એ તો આગળ જતા અમને અમારા આપણા માથા ભારે મળશે ને.
પણ આજે આપણો વારો હતો, કાલે એમનો આવશે.
અને કોઈ વધારે વાગી જ નહીં ને.
ના ના ના, એવા જ યાર, જો
આ ખેખલી બેખલી બટન તોડી ગયા લે.
એ બટન તો ખુલ્લું રાખવું પડે, ડોન નહીં ગમે તે
સોના ડોન પેલો બે મારી નાખી ગયા,
પછી સોના ડોન
પણ એ તો મારે એવું તો માર ખાવો પડે યાર.
ચાર ચાર ગાલમાં મારી ગયો. લે તને મારા મને મારી ડોન વાળા આવી ગયા આવા.
એ તો મારે જ હતા. એ કોને મારી હતી ભાઈ? તને નથી મારી યાર?
મને એક જ મારી, પર તમને તો ત્રણ ચાર મારી દીધી હો હારા.
ચાર મારી. સોના ડોન તમે ચારી ડોન કે અમે ચારી ના તો વાગાન ડોન તમે.
એમ ભાઈ હતા, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું, હવે શું?
થઈ ગયું થઈ ગયું. તમે ચારીના ડોન નહીં પેન ચાર વાળી ગયા છે ને ડોન ખાઈને હુઈ જાવ, કશું નહીં છે તમારે.
સારું, કઈ બધું કે કે નહીં કરવાનું, જે થઈ ગયું એ થઈ ગયું.
હારું હારું. તાકાત ના શું કે ગની બાને કરો.
એ તો ભાઈ ડોન હું ગામમાં કોઈને ખબર ના પડવી જોઈએ.
બંગડીઓ પહેરીને બે ઘરમાં બંગડીઓ.
તમે પહેરજો મન કઈ વગર.
એટલે બે જણા ખેખલીઓ મારી ગયા. તો હારું તો મોઢું હારું ના કર, મોઢું ભાઈ ના કર.
એ જાય હોજો આવે એવું લાગે છે.
ઓવે લાગે. એ તો હું હતો એટલે એના કારણે તારું મોઢું ના રોત.
હા, એ તો ત્યાંમાં તમને જોડે લઈને ફરો, તમે શું કામ ના હતા?
બલાડા જેવું બની ગયું મોઢું.
તો
તમારા લીધે તો મારા માફી માંગી ગળી.
હા
એ તો માર ભાઈ બંધ છો ને કહેવાય, બાપુ બાપુ કરવાનું જોડે ફરવું ના પડે. તું તો ભાઈ કશા કામનું નહીં, વાને માર ખાધો, તું તો કશા કામનું નહીં.
એ મને મારે નહીં એમને.
તમે માર ખાધી ચમનું ખાધે તા?
તમે તો ચાર મારી.
તમે બાપુ બાપુ કરો, તમે ચમનું માર ખાધે તા?
તે માર ખાધો, મેં ખાધો, પણ વાને કશું નહીં કર્યું, એનું શું?
એ તો તમારું આ બિલાદેવ જેવું મોઢું જોઈને મને દયા આવી એટલે મેં પેલા સોરી કરી નગન કહેતો હોય તને વધારે મારા એટલે એવો.
હા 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 ભાઈ, સો મારે માર ખા, તું કાઢી ના આવતો, તાર ઘેર બે નહીં જરૂર અમારે આવો હોય ને.
ત્યાં નહીં આવું લ્યા. પેલા બે જણા ખેખલી મારા અંક તમે એકલો હોય ને તોય બહુ થઈ ગયું બેને મારા.
અરે આજે હું મને નિહાળવા દે, તમારે જરૂર નહીં
હારા તો આયા આવા.
મને નિહારવા દે હે.
મારી.
ભાઈ બંધ, બાઈક મેલ દે. આઈ મેલ દે. હો. આ તો આપણે બે એકલા હેડતા જ જવાના. હેડ ભાઈ બંધ, હેડતા જઈએ તો રસ્તા પર. અને જેટલા જેટલા દુશ્મનો હોય ને એમનો તો પગ ભાગીને પાડવા ને છે.
કાયદેસર.
લે હેડ, દંડા ઉઠાય.
અને સુને જોઈ લેજે, હું દાદા જેવું લાગુ છું, મારા ચશ્મા
કમ્પ્લેટ દાદા જેવું લાગે તું. હા
તારી સોનાની ચેન ચકે છે ને,
હા, ચક્કર નતા
આપણે લઈ આલી એટલે ગમે તે હોમું આવે એને પાડી જ દેવાનું.
તા પાણી દેવાનો એને પણ.
વિચારો મોટા ભાઈને બોલાવીશું યાર.
હા
ચલો આપણે નીકળીએ હવે,
હા, ચાલો.
આગળ જઈને બી છીએ.
સુનીલ, આ દંડો બંડો પડ્યો હોય લઈ લેજે. કોકે પાછું મિલવા આવવું પડશે.
હા, બાકી બીજું શું?
ગમે ત્યારે પાડી દેવાનું આજે.
હા, ભલામ પાડી દેવાનું.
દાદા આવે તો દાદાની માં આવે, આપણે શું? આ સુનિલ, પેલા બે બંકાવે છે ને, આપણે બે પાડીશું.
પાડી દઈએ હેડો તાર.
લાય તું દંડો લાય મારી પાસે.
હા
આ તું દંડો તારા પોઈન્ટ ના રખાય યાર. લે આ બેટરી જાય. ખરા તારા આ તાર દસે અંડાનો જ ગોળું નહીં દોડતું તારે તો. હું બરોબર છું, આમ દાદા જેવો લાગુ ને એટલે કોઈ આમ ભાઈ.
હા હા, આપણે દાદા.
બજારમાં આવે કે થોડા વીણતોય આવે, પણ બે આ ભાઈઓ તો રોડ પર એકલા આવે.
હા અલ્પેશભાઈ, હા.
કેવું ગાય ભાઈબંધ?
હા અલ્પેશભાઈ, હા.
હાલે હેડો. આ તો જ્યાં ને થાપાઓ છે. શું કેવું તમારું?
હા, કાયદેસર ભાઈ અલ્પેશભાઈ.
બેહો.
અરે યાર, આંધળો છે, દેખાતું નથી?
તને નથી દેખાતું?
અરે ભાઈ, ચશ્મા તો તે પહેરા, તું અધરો, તને નહીં ખબર પડતી?
આ મા ભાઈ ના ચશ્મા એવું કહ્યું, એ 70 કરવાના ચશ્મા.
એટલે ભાઈ પણ અધરો જ જેવો ને, તું ચશ્મા શું કરવા પહેરાયો?
ભાઈ વાંધો નહીં, બે વાસ
એવું ભાઈ?
તો ભાઈ અથડાયો કેમ તું?
તું અથડાયો, હું થોડી અથડાયો છું.
એટલે ભાઈ તું અથરાયો, લમણો ના લે.
દાદાગીરી નહીં કરવાની, દાદાગીરી હોટી અમાર પોઈન્ટ છે
એ
એટલે તું તારી
જોરદાર
એ મા ભાઈ આમ તો એવું
હોટી બતાવું.
હોટી.
ડોન લાગે.
આ બે.
અરે યાર, તમને બધા મળ્યા છે, બીજા છે, આ જીગર નહીં.
એટલે તું જીગર હોય કે ફિગર હોય, બાકી
અરે આ
હાર
અમાર સામે પડ્યો ને તો જતો રે, સમજી લેજે.
2 મિનિટ ઉપર મારા ભાઈને ફોન કરું છું.
કાયદેસર. અરે તારે ભાઈને બોલાવવાનું,
એટલે તારા ભાઈને શું, તારા ભાઈને ને ભાઈને બોલાય તું બીતા
હા, જલ્દી
જા બોલાય ના.
નહીં.
કર તું આજ.
હા, નમતી તો હાલવાની નહીં ને હાલવાના નહીં.
કાયદેસર.
તું શું તારા ભાઈને ના થાપાવું તો કહેજે. એટલે એવો એને ભાઈ આવશે તો ચિંતા આપણે થાપાઈશું.
હેલો પપ્પુભાઈ, આ જાઓ, આગળ મેટર થઈ ગઈ.
હા, કાયદેસર.
આપણે નાકામાં આવી જજો.
બાપુ છે આપણે બાપુ.
બે જણ હા, કંઈક ખહુરીઓ બે જણ બે રહી લુખ્યો અને દાદાગીરી કરે છે. તમે આવી જાઓ, 2 મિનિટમાં આવી જાઓ. હા હા, અહીં બેઠે અમે. હેલો પપ્પુભાઈ,
હા બોલ,
હા મેટર થઈ, આવજે મારમાં.
કોનો મેટર થઈ?
તો મારા થઈ યાર.
કોની જોડે?
એ બે હા, કંઈક ફોટો મોકલું એ તું જોઈ લેજે.
હા તે ફટાફટ ફોટો મોકલ હેડે, એમને બેને પેઢીઓ વિકેટ નાખું.
ખાલી ખાલી હાથે ના આવે તો કંઈક હથિયાર લઈને આવજે.
હા હા, એ તો હથિયારની જરૂર ના પડે મારે,
દંડો બંડો લાવજો,
હા, સુનિલભાઈને આપું, સુનિલભાઈને ફોન આપું.
ખાલી હાથ જ કાપી મારો. હા હા, દંડો બંડો જરૂર ના પડે.
દંડો બંડો લાવજો. ખાલી હશે ના આવતા.
હા, એટલે આ ફોટો કિરીટભાઈ આવ્યો જો જો.
એટલે આ તો બે ખેકલે છે.
એટલે આ ખેખો લ્યો, આ હમણું તો કશું ના આવે. હેડો, આ આપણે હાવા જેવા ભાઈઓ છીએ, હેડો.
તો ભાઈ આના સુનિલભાઈ નો ફોન આવ્યો તો કેવાય એમ કહેતા હતા કે પેલે એવું જોશે હથિયાર કે.
તો હા ચલો, આ તો હથિયાર શું જોઈએ, આ તો કશું કામનું નહીં, આ તો ખેખો જ છે બે.
આપણે હથિયારની શું જરૂર?
હા તો હાલો
ચલો બાઈક ચાવી લાય.
લો, જવા દો તમે જલ્દી હેડ, આપણે જીગાભાઈ વડવા થઈ ફટાફટ જઈએ. ચલો.
અરે ચેન્ન તાર ભાઈ આવે, જલ્દી બોલાય.
આવે હા, બહુ પાવર નહીં કરવાનો.
બોરી ચડી હોય તો આવે ને થાપા ઉતાર ભાઈ નહીં.
હા, આવા દે, આવજો.
બોલાય લે, બોલાય લે જલ્દી.
ગમે તે હોય થાપાવ.
5 મિનિટ થશે.
હા, બોલાય લે, બોલાય લે.
એટલે તમારા કશું ના થાય, માઈક એંગલ લ્યો.
હા હા, એ તો જોઈ લેશું ભાઈ. મારો ભય આવે છે, મારો ભય.
એટલે તારા ભાઈને થાપાવ આવા દે ખાલી જો.
ડોબાન બોધે ને એ તો ચેન પહેરે હોનાનું. અત્યારે કાયદેસર અલ્પેશભાઈ.
એટલે એ જશે ડોબા જેવો.
તું એ બે હતો, બે જા. સુનિલ બેસ, આપણે બીવાનું છે, આપણે બધું હથિયાર લઈને આયા.
વાટ જો આવે ને એવો થાપાવ.
અરે મારો ભાઈ આવી ગયો લાગે છે. હા, આવી ગયો મારો.
બરોબર ને?
કોણ કણ બડબડ થઈ છે?
આ બે લુખીઓ રહી.
ચી હે બે લુખ્યો.
આમ કઈ.
એટલે અંકિતભાઈ, આ તો આપણા કરતા માથા ભારે નીકળ્યા.
એવું જ લાગે, એવું જ લાગે.
આપણે મારશે એવું લાગે તો
આપણા લેવલની બહાર છે એવું નહીં લાગતું તમને?
લેવાની બહાર થઈ ગઈ થોડુંક. આપણે શું વધારે થોડુંક પાવર કરી દીધું, પારકા ગામમાં વધારે પાવર કર્યો આપણે એટલે.
એવું લાગે.
ચલો ને તોય પણ પાછું તો નહીં જ પડવાનું, બીવાનું તો નહીં.
કાયદેસર દીવાન નહીં.
ઓ ભાઈ, આવા ફાર.
બોલો.
કોણે તે નામ દીધું તું?
કોણ નામ દીધું ભાઈ હે?
એટલે આ ડોહો હતો ભાઈ,
ઓય ડોહો કોણ કો ભાઈ?
કોણ ડોહો? એ મારો નાનો ભાઈ થાય.
ડોહો નહીં કહેવાનું ભાઈ, બરોબર?
ડોહણી ક્યાંનું?
મર્યાદા બોલવાનું.
ઓય ભાઈ, ઓ
હું ક્યારનો એકલો હતો,
અલે ભાઈ મારો
ભાઈ, ઓય ઓય, શું હે ભાઈ?
એટલે છોકરો સમજીને તમે
હે શું હે?
માપમાં રહેવાનું.
મારો
હું એકલો હતો તો મને
પાવર તમે
એટલે
ઝાપટો
ઓય
કરતા હતા અને કરવાનું
માર્યો.
આઈ ગયો, ઓય ઓય ઓય,
રહેવાનું.
એ હેપાટ
માપમાં રે ભાઈ, ઓય માપમાં રે, માપમાં માપમાં રહેવાનું, અરે માપમાં રહેવાનું, માપમાં રહેવાનું,
શેપટ કોને કહી લે? હા, શેપટ કોને કહી લે?
ઓએ કોણે માર્યું તે?
માપમાં.
કોણે માર્યું?
ઓય
કોણ પકડે તે?
એટલે તારો પકડ્યો.
કોલર મીક નકન થાપાય.
એટલે કોણે મારવા વાળો તું?
એટલે તું ગમે તેવો હોય ભાઈ, તારા ગામમાં પાવર કરું, બાકી અમારા ગામમાં આવે તો તને ખબર પડે.
ઓય
ક્યારના
એટલે ખાલી મારો નાનો ભાઈ એકલો જ તને મારે એવું લાગે.
અરે બે જ કાપી, બે જ, બે જ.
એટલે તાર નાના ભાઈ તો ચેનનું થાપાયું.
હું એકલો હતો તા કે તમારા બહેન બોલા. હા, આઈ ગયો જોઈ.
આ તો બીજા ત્રણ મોટા માથા આયા નકર તો એવા થાપાવ ને.
બોલો હવે, બોલો ને હવે, હવે બોલો તમે, હવે બોલો ને
લે ઓય બોલ હવે.
ફૂંડા વેરાઈ ગયો છું.
કઈ કાઢ જવાનું છે? હે શું કરશો તમે?
હું આમ આમ કરે કશું ના
એટલે તારા
શું કરશો?
થાય.
શું તમે એમ કહો,
બાજુના ગામના છે અમે,
કોણ હા તમે બોલો છો?
શું કરશો? ઓય ફેટ મેલ, ફેટ મેલ,
તમારા બાજુના ગામના છે.
એટલે કઈ ગામના?
ફેટ મેલ, તારણ
ભમાઈ નાખીશું.
ખાલી વાળા ગામમાં નામ સાંભળ્યું
મારું લેવર જો તું પેલા ફેટ મેલ.
હશે તમારું ગામનું નામ, બાકી અમારું પૂછી લેજો. બધું ડેરિંગ આવડે અમને તો.
એવું એમ? મા ભાઈ આવે ને એમ કરીને માફી માંગી લે તું.
મોકલ તું તાર ભાઈ,
જા લે.
પકડ જેડો
તારી માફી માંગુ એમ? હા, એટલે ના માગું તારી તો કદી.
તમારી ના દાદાગીરી કરતો ફૂંદા વેરાઈ ગયો લાગે.
તું જા પાછી, તારી માફી તો આજે ના માગું ને કાલે ના માગું.
ઓએ માફી માંગી લે.
માફી તો ના માગું એની હું કાયદેસર એની માફી નહીં માગું.
તમ ના માગો. માગી લે કીધું ને.
એ હાથ ચાલાકી નહીં કરવાની.
માફી માંગી લે.
એક અમે બે જણા એટલે પાવર નહીં કરવાનો
માફી માંગી લે.
શું છે?
બહુ.
ઓય
માફી માંગી લે.
સારું, આટલી વખત માફી માંગી લઉં પણ ફરી પાવર નહીં કરવાનો.
ઓય અવાજ નીચે. ઓય
એટલે તું પાવર એટલે કોણ સમજાવ તું?
એટલે તમારા
અરે બે જ કાપી, બે જ. બે બંકા કાપી.
સાયલેન્ટ.
પાવર નહીં કરવાનો. ઓ ભાઈ,
ચેના ચપ ચપ કરતા શું થયું?
ત્રણ ચાર જણા તો ભમાયા હા, પણ એક જણા અમે માફી માંગે એમ કશું નહીં જાય આપણું.
આ બોલે તો સર ભાઈના સબ તો સર.
ચંદા વેરાઈ ગયા.
માફી માંગવી જ પડશે તમારે.
માફી માંગી લે.
માગો ચલો.
ભૂલ થઈ ગઈ ભાઈ, જવા દો.
હા, તમારા જીવન તો ચેટલા જ લે, જા જા.
હારું અલ્પેશભાઈ,
અને ફરી જો અમારા ગામમાં આયા તો અમારા ગામમાં બહાર નીકળવું તમારું મુશ્કેલ પડી જશે.
અરે આવવાના તમારા ગામમાં અમે આવવાના થાય એ તમે કરી લેજો ભાઈ.
એ તો અમે કરી દીધું, લીધી જ સર.
ભલે પણ આ બધું લોકેશન બોલો.
તમારું લોકેશન બોલો, ખાલી લોકેશન.
તમારું બાજુ વાળું ગામ
આવી જાઉં ત્યાં ગાડી બોલો.
પેલા નેહાર પાછળ ઘરે ને અહીંયા આવી જજો.
આ તારા ગામમાં પૂછી લેજે કે પેલા હતા આપણા બાજુ વાળા
ક્યારે આવું બોલો.
નેહાર પાછળ હોય,
ગામ વાળા, એમનો કે પરચા ચેવા આલેલા હ, પૂછી લેજે તું.
એટલે
નેહાર પાછળ હોય કે ગટરમાં હોય, અમારે નહીં જોવાનું.
એટલે અમે બીતા નથી તમારા અહીં. અમે લઈને આવી જેટલા લઈને આવો.
અમારા ગામમાં આવીને તમે અમારું પૂછી જોજો ખાલી કે આ બે જણા એકલા
એટલે આવી જજો.
અત્યાર ભાઈ પાવર.
ફરક નહીં ફરતા.
બે જ બંકા કાપી, બે જ.
લાઈ લે દંડો, લાઈ લે દંડો લાઈ.
થાય એ કર લેજે.
લઈ
એટલે
બરોબર.
આ માફી માંગીએ.
અલે અમારો ઇતિહાસ ખાલી જાણી જોજો.
થાય ને એ કરી લેવું તમારે.
તમે
દંડો લાય.
બરોબર.
દંડો લાય લ્યા, દંડો લાય.
વખત તો માફી માંગી લીધી પણ ફરી હાથમાં આવજો, ખબર પાડું. ત્રણ ચારના ભમાયા પણ આ છે ને જોરદાર વાજી, આ તો ભૂલાશે નહીં.
દંડો લાય, દંડો લાય, દંડો લાય, દંડો લાય. એ, ચાલો પકડાય. લે લે, પડ્યો પેલો નાનો ભાઈ પડ્યો, લે હાલે નાનો ભાઈ પડ્યો, ઊભો કરો.